આજના મોટા સમાચાર. યુએસના રાષ્ટ્રપતિ તરીકે સત્તામાં આવ્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પે ઘણા નિર્ણયો લીધા છે, જેની અસર ટ્રમ્પ વહીવટીતંત્ર પર પડી છે. આ દરમિયાન તેમણે ભારતને રશિયા પાસેથી તેલ ન ખરીદવાની સૂચના આપી, જે નિર્ણય સરકારે અવગણ્યો અને તેલ ખરીદવાનું ચાલુ રાખ્યું છે. ભારત હવે ચીન અને અમેરિકા બંને સાથે વેપાર કરવાની યોજના બનાવી રહ્યું છે. ભારત અને રશિયા ચીનના રેર અર્થની સમસ્યાનો ઉકેલ શોધવા માટે વાતચીત કરી રહ્યું છે. રશિયા પાસેથી તેલ ખરીદવા ઉપરાંત ભારત હવે ચીન પરની નિર્ભરતા ઘટાડવા માટે રેર અર્થ અને મહત્વપૂર્ણ ખનિજો મેળવવાનો પ્રયાસ કરી રહ્યું છે. ચીનના તાજેતરના વિકાસ પ્રતિબંધો પછી આ પગલું લેવામાં આવ્યું છે, જે મુખ્ય ઉદ્યોગોને અસર કરી રહ્યું છે. ભારતીય કંપનીઓ અને સંશોધન સંસ્થાઓ રશિયન ટેકનોલોજીનું મૂલ્યાંકન કરી રહ્યું છે અને નોર્નિકલ અને રોસાટોમ જેવા રશિયન રાજ્ય માલિકીના દિગ્ગજો સાથે સહયોગની શોધ કરી રહ્યું છે. એકંદરે, ભારત અને રશિયા રેર અર્થ ક્ષેત્રમાં ચીનના અધિકારોનો સામનો કરવા માટે એકબીજાને મદદ કરવા માટે મધ્યમ માર્ગ શોધવા માટે કામ કરી રહ્યું છે. રશિયાએ રેર અર્થ પ્રક્રિયા તકનીકોનો વિકાસ છે, જે હાલમાં પાયલોટ પ્રોજેક્ટમાં પરીક્ષણ હેઠળ છે. મોસ્કો હવે ભારત સાથે સહયોગ કરીને આ તકનીકો મોટા પાયે વ્યવહારિક રીતે અમલમાં મૂકવામાં રસ ધરાવે છે. તાજેતરમાં ચીને એપ્રિલથી શરૂ કરીને તેના નિકાસ પ્રતિબંધો કડક બનાવ્યા છે. આ પગલું યુનાઇટેડ સ્ટેટ્સ સાથેના વેપાર તણાવ વચ્ચે આવ્યું છે. આ પ્રતિબંધોએ ભારત અને અન્ય દેશોમાં ઓટોમોબાઈલ, ઊર્જા અને ગ્રાહક ઇલેક્ટ્રોનિક્સ જેવા ઉદ્યોગોમાં ઉત્પાદનને અસર કરી છે. ભારત સરકારે લુહુમ અને મેડ્રિવેસ્ટ જેવી સ્થાનિક કંપનીઓને આ મહત્વપૂર્ણ ખનિજોમાં કુશળતા ધરાવતી રશિયન કંપનીઓ સાથે સહયોગ શોધવાનું કહ્યું છે. નોર્નિકેલ અને રોસાટોમ જેવી રશિયન રાજ્ય માલિકીની કંપનીઓ સંભવ ભાગીદાર બની શકે છે. વધુમાં, Indian Council of Scientific Research, Indian School of Mines અને Institute of Minerals and Materials Technology જેવી સંસ્થાઓને રશિયન ટેકનોલોજીનું મૂલ્યાંકન કરવા માટે કહેવામાં આવ્યું છે.